બ્રેક બાદ આગળ વધીએ તો છેતરપિંડી કરનારાઓ તેમના શિકારને એક નહીં અનેક રસ્તાઓ અપનાવીને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરતા હોય છે. તેવો જ એક શખ્સ ઘણા સમયથી સસ્તા ભાવે સોનું આપવાની લાલચ આપી લોકો પાસેથી પૈસા પડાવી લઈ સોનું તથા પૈસા પરત નહીં આપી છેતરપિંડી કરતા ઝડપાયો છે. કચ્છ ભુજના બુદ્ધા ઉર્ફે ગોપાલે બે મહિના અગાઉ મણિનગર વિસ્તારમાં રહેતા મહેશભાઈ પટેલને બજાર ભાવ કરતા વીસ ટકા ઓછા ભાવે સોનું આપવાની લાલચ આપી પચાસ હજાર રૂપિયા લીધા હતા અને પછી ફરાર થઈ ગયો હતો. જેની સામે ફરિયાદ થતા ક્રાઇમ બ્રાન્ચે સરખેજ વિસ્તારમાંથી આરોપીને નકલી નોટોના બાર બંડલ સાથે ઝડપી પાડ્યો છે. ગોપાલનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં સાત વર્ષ પહેલા નલિયાની ખાતે એક યુવતી લગ્ન કરીને બોલાચાલી થતા ગળું કાપી નાખી હત્યા કરેલી છે અને આ ગુનામાં બે વર્ષની જેલ પણ તે ભોગવી આવ્યો છે.
અને ત્યાર પછી એને સોનું પણ નહીં આપ્યું અને પૈસા પણ એને હજમ કરી ગયા. જ્યારે આરોપીને અમે જ્યારે પકડ્યો ત્યારે એની પાસેથી જે છોકરાઓ જે રમતા હોય છે એવી પચાસ રૂપિયાની, સો રૂપિયાની નોટો પણ બાર હજારની બોગસ નોટો મળી છે. અને આ રીતે જે છે ઘણા ગ્રાહકોને પોતે સસ્તું સોનું આપવાના નામે પૈસા લઈ લે છે અને ત્યાર પછી જ્યારે ફરિયાદી સોનું લેવા આવે ત્યારે પોલીસ આવી એમ કરી અને ફરિયાદીને પણ ભગાડી મૂકે છે. આવી એ ગેંગ ક્રાઇમ બ્રાન્ચમાં પકડવામાં આવી છે. આગળની તપાસ ચાલુ છે.